હાલતા દેવ છે ને બે દીવા કરો ને, હે મોદી સાહેબ બે અગરબત્તી કરી દો, મારી ગ્રાન્ટ પાસ થઈ જાય. રાજા ભગવાન કૃષ્ણ બોલ્યો છે કે અર્જુન, રાજામાં હું છું, એ બે અગરબત્તીનો મુદ્દો નથી, પણ મનોમન તમે તમારી ચેતના બેહી નામ કહેવાય કે આલી વિચારનો ઘા કરો અને સાહેબ એને અસર ન થાય ને એનો ફોન ન આવે ને તો તો તમારો વિચાર ગયો ન ગયો જ કહેવાય. ટકરાવું તો જોવે જ ને કાંઈ. હા તો એમણાં હાવ પાણીમાં ધૂપકા નાખવાના, ડોશીને ચાર દીકરા નદીએ નાવા જાય, નાતા ધોતા આવે ને ગારામ ગલોટિયા ખાય. એમાં બાળવાનું કીધું એટલે અમે આજ આ હરાજ ચાલુ છે, કાલ કયો હરાજમાં ભળશે, હરાજમાં ભળશે. શબ્દ છે શ્રાદ્ધ, શ્રદ્ધાની અંદર પ્રવેશ કરવો. બાકી કાંઈ એક ભાઈ મને હમણાં પૂછ્યું, મને કે હે માયા ભાઈ આ કાગડા માળા હકીકત હારે એ મુંબઈ ભેગા થઈ ગયા મારા. એને જો પ્રજા આવી ગઈ તો હવે તો છોકરાએ ટિકિટ નહોતી લીધી, હવે તો ઘરની પાંખું છે, હાલો ને હારે હારે બંગલે બેસ્યું, ત્યાં આવી આવી મુંબઈ આવી. પણ મને એક ભાઈએ પૂછ્યું, મને કે આ પિતૃના પ્રતિનિધિ તરીકે કાગડો પસંદ કર્યો, મને કે આપણા પિતૃ હું કાગડા જેવા હતા? નકર તો કેટલા પક્ષી છે, મોર, કારણ કે આપણા વડવાએ ઘણા કળાવું કરી જ છે. હે કેટલું સરસ સુખ પોપટ, કેટલું પક્ષી સરસ છે. આપણે આપણા વડવાને પઠાવ્યા જ છે, દાદા રામ બોલો રામ રામ પઠાવેલા પોપટ. પોપટને ગમે એટલો પઠાવો ને તો એ રામ રામ બોલે, પણ બિલાડી પકડે ને ત્યારે રામ ન બોલે, ત્યારે ટેં થઈ જાય, કારણ કે અંદર ટેં પડ્યું છે. અંત વખતે ટે ન આવે એટલે સ્મરણ કરો. એટલે આપ મને પ્રશ્ન કર્યો, આ હકીકત કહું કે આપણા વડવાઓ બાબુ એ કે આપણા વડવાઓ શું કાગડા જેવા હતા? મેં કીધું હા. મને કે કેમ? મેં કીધું કોઈ એવું પક્ષી નથી જે ગુણ કાગડામાં છે. કે કયો? કે પોટા પોતા તણા પાળે ઈ પંખીડા, પોટા પોતા પોત પોતાના બચડાને તો હવ મોટા કરે, પોટા પોતા તણા પાળે પંખીડા, પણ એ બચડાય બીજાના કોકસ સેવે કાગડા. જેણે બીજાના પ્રજાને માટે એમ કહેવાય કે એ પોતાનું સમર્પણ કર્યું હોય ને કોકના છોકરાને મોટા કર્યા હોય ને સાહેબ, ઈ ગુણ આપણા વડવામાં હતો, ઈ ગુણ કાગડામાં છે ને, એટલે કોન્ટેક્ટ થયો. અરે એક છોકરો હરાજ નાખતો કાક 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 કરીને ખીરના કોળિયા ઉડે, એટલે કાગેશ આવ્યો. કાગડો આવ્યો ને ભાઈ, પણ પછી ધ્રુજ્યો બહુ. હા, કાગડો આવી તો ગયો, ખીર નાખી, ખીરની હામું ન જોયે, કાગડા ડોળા તરે, એટલો બધો ધ્રુજે, નળિયા ખખડ્યો. એટલે નાના ભાઈ મોટા ભાઈને કીધું કે ભાઈ હા બાપા ખીર ખાહે નહીં. બોલો કે તો મને ખબર છે. કેમ? તકે આપણા બાપે કોઈ ઘરે ખાધું? ડાયરા જ કર્યા મારે દીકરે પરબારા.
હમણાં અમારે કલાકાર બીમાર પડ્યા, દવાખાને જ્યાં ડોક્ટરે કીધું ઘરનું ખાધું લાગે. સમજાય ક્યારે દાંત કાઢજો, શોખ હોય નહીં કરું, હવે અમારો પ્રોગ્રામ ચાલુ છો. હા હા, એક જણો દવાખાને ગયો, ડોક્ટરે પૂછ્યું શું થાય? તો મારો હાઠું ભાઈ થાય. તારું ન પૂછતો આને શું થાય? ગજબ ગજબ. દાદા હું ખાધું છું? તા કે બગા હું ખાધું છું. એવું ન હાલે. નળિયા ખખડ્યો એટલે કીધું કે બાપા ખાય નહીં? તો કાંઈ નહીં ખાય ભાઈ, ઘરનું ખાધું જ નથી, બાના હાથનું ખાય. આગળ નાખે બાજુવાળા શાંતા કાકી લે. દાદો નળિયું સાટી જાય જોઈ, દાંત કાઢી મારે આવી ગયા. આ બધા અમારે શું છે, આ બધા જે દાંત કાઢે એનું કારણ જ ઈ, કારણ કે ઘરે તો પડ્યા હોય ધોરિયામાં કૂતરું પીડ્યું એમ. હા, તમને એમ થાય કે આ બધા લહેર કરતા છે. હા, કારણ કે આખી રાતનો ઉજાગરો હોય, પીડ્યા ભેગું ખબર જ ન હોય ઓશીકું કઈ બાજુ છે ને શું છે. હા, પાછા જો બહાર પ્રોગ્રામમાં જઈને તો ત્યાં ઘરના રૂપિયે ઉતરવાનું હોય ને તો ગેસ્ટ હાઉસ ગોચકી. હા, ધર્મશાલા, એ હાથ પલંગનો એક રૂમ આખો સ્ટાફ આવી જાય. પણ જો પરબારા રૂપિયે ઉતરવું હોય તો ગ્રાન્ડ ભગવતીમાં છે જ કહી દેજો ને. અમારે મંજીરાવાળા કે એચી તો જોચે લે. અને આ આખા ટેજ ઉપર ખરેખર વધારેમાં વધારે કોઈ બળ કરતું હોય મંજીરાવાળા આખા ટેજ ઉપર. હો, અમે બદલા કરીએ એ ઈનાઈ આ જેવા તો યોગા કહેવાય. કોઈ એમ કહેતો હોય ભજનમાં દેહનું ભાન ન રહે એનો પુરાવો જોતો હોય તો સાહેબ આ સાજિંદા. તમને એમ લાગે કે આને થાક, એ ભજનમાં ઉતરી જાય છે એટલે એને થાક નથી લાગતો, નહીંતર આના ના મંજીરાવાળાનું એમ કહો પાંચ મિનિટ કોઈ તાલ નહીં, સુર નહીં, ભજન નહીં, એમણા આમ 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 કરો પાંચ મિનિટ આવે, પાંચ મિનિટ કરો, આખા વર્ષનું પેમેન્ટ આપી દો. ન થાય હો, એ તાલ ને લયમાં વયા જાય છે, પછી એને દેહનું ભાન નથી રહેતું સાહેબ. નહીંતર કાંઈ જણે બે કલાક જણાનાટી થાય એમાં ઓલું મગનું તો ઉલ્લી ઉલ્લી નામાં હે આ ન થાય. ભલે રામદેવજી મહારાજ યોગાના મહાન પુરુષ છે, આવે લે મંજીરા વગાડવા, મારા નો વાગે પાંચ મિનિટ નહીં બજેગા. ના ના આવો ને.
હા, મને એક ભાઈએ પૂછ્યું ઘનશ્યામભાઈ હમણાં, એ કે રામદેવજી મહારાજ પેટ કેટલું ફેરવે? મેં ટૂંકું જ કીધું, આખી દુનિયાને પેટ જ ફેરવે. એમાં રામદેવજી મહારાજ શું નવાઈ કરે? એ તો એનું ને એનું ફેરવે સાહેબ, અને આ પેટ તો આખી સરકાર ફેરવે. હે, જેવી તેવી વાત છે. હમણાં અમે રામદેવજી મહારાજ મળ્યો ને, બાબા મને બહુ યાદવના છોકરા છે. હા, અમે નાથભાઈ છે. હારું હારું થાય ને નાથભાઈ બૂસ મારું છે તો કે ઈ અમારો હાડાવળો થતો, અમને ખબર નથી. દુનિયા મારી દીકરી કરે કરી. એટલે હું ઘણી વાર મળવા મજા આવે. તે મેં એને પૂછ્યું, મને આમ અમુક અમુક મુદ્દા આમ આમ પોઈન્ટ લાગે ને પછી મને સારું મગજમાં નીકળે નહીં. ફેવિકોલથી ઘનશ્યામભાઈ આખી દુનિયા સોટે, એનું એનું ઢાંકણું ન સોટે. લ્યો, હવે કે ક્યાં જાવું તમારે? કયો ઘણી વસ્તુ આમ હું ઘણું કહું તમને, મારી પાસે ઘણું આવું છે, હું કહું નહીં એમ, કારણ કે એટલા પેમેન્ટમાં ન બધું કહેવાય. આ માટે તમારે મુંબઈ ભાઈદાસ હોલમાં માતુશ્રી બિરલા હોલમાં આવવું પડે. ના ના, ખાલી દાંત કાઢું. અહીંયા તો ખાલી પ્રસાદી મળી જાય, પેઢી ઉતરી જાય સાહેબ. અને માયા યારે રૂપિયા નથી બનાવ્યા, મિત્રો બનાવ્યા. હા, આનંદ આવે. એટલે એવું કાંઈ છે નહીં, આમ લહેર કરો તમ તારે. હા, પણ હારું મને અમુક અમુક સમજાય જ નહીં કે હારું આવું કેમ હશે? પાણીની અંદર પૃથ્વી છે, પૃથ્વીની માથે પાણી છે, હજી વિજ્ઞાન ગોતી નથી ગયું. ભલે વાતું થાય, માણા મોટી ઉંમરનો થતો જાય છે, ટૂંકી ઉંમરનો થતો છે, હજી નક્કી જ નથી થતું કાંઈ. આ ઘણા મુદ્દા છે, હું કહું નહીં પણ કહું. હે, કેવું છે હારું બધું? હે, લગ્ન હોય ત્યારે મોર ડિસ્કા કરતા હોય, મરી જાય તો બધા વાહે ઓ ઓ સુખમાં જ ઉલળતા આવડે છે, દુઃખમાં તો દુનિયા વાહે જ રહી જાય. ભલા માણસ, આ નથી સમજાતું કાંઈ. દોણી વાળો ગોતવો પડે. એક ભાઈ મને કીધું ઘરેલ દેતો હું કામ લેતા જાય? મેં ગામ બાળે એને કરતા ઘરના ન બાળ દે. નહીં, એનું કારણ એ હતું કે એ સુલાનો અગ્નિ ઘરમાં ઓલાવા ન દેતા, સુલો ભર્યો રહેતો હતો. એ જ અગ્નિમાલી નાનો હતો ત્યારથી રસોઈ પાકતા પાકતા અવડો છો છે. આ અગ્નિનું જ સર્જન છે, એ જ અગ્નિ તારું વિસર્જન કરે એટલે ઘરેથી લઈ જવું પડે. આ બધું કઈ હા હમણાં હું ત્યાં ત્યાં દીહવાળિયું નહીં હોય મહાણે, અમુકની જીભું દીહવાળિયું જેવું હોય. હા, અરે તું ક્યારે ગયો મહાણે? બહુ મજા આવે. હા, મારા હું તો વાટે છું. હે, હકીકત છે યાર, કૃષ્ણ એમ કહેતો હોય ગીતામાં કે હે અર્જુન, મૃત્યુ હું છું. તો હાલો ને, અત્યારે નહીં મળે તેથી તો એને પરાણે મળવું તો પડશે ને. પોતે ગીતામાં બોલ્યો છે કે મૃત્યુ હું છું, તેથી તો મળશે ને. ઉતાવળ કોને ન હોય? એટલે એમ કઈ વયું નથી જવું, ડાયરા ઘણા કરવા, પણ બીવું નહીં. આપણે કઈ એવું કાંઈ ગાડી કદાચ એકસો ને ચાળીસની સ્પીડમાં ત્રણ નાળા ઉપર વહી જાય કે એમાં કઈ તમને થઈ ન જાય, ગાડી તૂટે અને નવી થાય. હું તો હકીકત આમ જ નવી કરી લઉં, હા થઈ જાય નવી. પણ સારું સમજાતું નથી કાંઈક. લગ્નમાં મોજ ડિસ્કો કરે, શમશાનમાં બધા વાયા, વિધિ બધી બે હરખી. હે, તમે એમ ન માનતા કે મારી ઓળખાણું નથી એમ. એકવાર આકલો માર દે, બે જાવ. ગામો ગામ આવા મારા મિત્રો, હું ખાલી નથી. બે બે જા બે જા, કોઈ ના ન પાડે. બસ મારા બાપ, હા, પ્રોગ્રામ પૂરો થાય એટલે પછી મને મળજે. હા હા, આપણે પેમેન્ટ દીધા વગર નહીં વગાડતો નહીં. હા, ખૂબ સારું. ટૂંકમાં આમ બેસી તોય આનંદ આવે, માનો ને ચા પી તોય તમને આનંદ આવે, અમને આનંદ આવે. આ નગર જમાયું જામતું નથી ભાઈ, બેસો ત્યાં જામી જાય. ખૂબ બધાએ પોતપોતાની રીતે બાપુ ખૂબ બધા આંકડા લખાવ્યા પોતપોતાના. અને એમાંય જો કે હું અહીંયા બીજી વાર આવ્યો છું, જ્યારે યજ્ઞની પૂર્ણાવતી હતી ત્યારે હું ને સુરેશભાઈ લગભગ બે હજાર છ, અને અહીં બીજી વાર આવ્યો છું. એ દરેક ધરતીના એ વાઇબ્રેશન કંઈક અલગ હોય છે. અને એમાંય બેન પૂનમબેન, એમણે પણ એમણે અગિયાર લાખ રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આપી. અને લગભગ આ પછી કોંગ્રેસ કે ભાજપ જે હોય, પણ સાંસદ લગભગ પહેલી વાર આ ગામમાં આવ્યા છે આવી રીતે. હા, હજી આ આઝાદી આવ્યા કેટલા કેટલા વર્ષ થયા બોલો. તો બેન અહીંયા હાજર, મને ફોન પણ હતો કે ભાઈ હું આજ પ્રોગ્રામમાં આવું છું, અને અહીંયા આવીને એમણે અગિયાર લાખની પોતે પોતાની રીતે ગ્રાન્ટ આપી. હેમંતભાઈની દીકરી છે સાહેબ, કદાચ ગ્રાન્ટ ન હોય ને તો એના પોતા માલિક પણ આપે એવો પરિવાર છે. એમને પણ હું ખૂબ ખૂબ અહીંથી આવકારું છું.
ગણ માથે ગણ કરે, ગણ માથે ગણ કરે, એનું શું કહેવાય? ગણ માથે ગણ કરે એ તો વ્યવહાર વટ. ગણ માથે ગણ કરે એ તો વ્યવહારા વટ, પણ અવગણ માથે એ ગણ કરે એને ક્ષત્રિય વટ. સાહેબ, આ દેશના સંતો તમે ગમે એવું જીવતા હો પણ એ હંમેશા આપણી ઉપર ગુણ જ કરતા હોય. તમે ગમે એટલા વરસાદને ગાળ્યું જો તમને એમ લાગે કે તમારા ખેતરમાં ન વરહે એમ કયો તમે, તો તો એ વરસાદ ન કહેવાય, મેઘરાજા ન કહેવાય. તમે સૂર્યની સામે ગમે એટલા બરબરિયા કરો તો એમ લાગે કે તમારા ઘરે પ્રકાશ ના આપે. પવનને તમે ગમે એવું બોલો તો તમને એમ લાગે કે તમારા ઘરે ઓક્સિજન ના આપે. એમ મોટો એને જ કહેવાય કે સામાવાળાનું કાંઈ ન જોવે, એનું કર્તવ્ય ચાલુ રાખે. સાહેબ, એક ભાવથી સુદામા એકવાર દ્વારકા જાય અને પાછા પોરબંદર પોગે ત્યાં મેલ બની જાય, અને આપણે પંદરસે પંદરસે વાર ગયા ફેર ન પીડ્યા કાંઈ. હે, કા મારા ને તમારા ડગલામાં ખામી હશે અને કા અંતરનો પુકાર નહીં હોય ભલામાના. હે, અને મારે એક જ પ્રસંગ લેવો છે બાપુ. સુદામા દ્વારકા જાય, હવે ઓલો સોનાની નગરીનો રાજા છે, ધ્યાન આપજો વાતમાં, તો ત્યાં કોણ મહેમાન નહીં ગયો હોય? હસ્તિનાપુરથી લઈ અને સાહેબ કોણ ત્યાં નહીં ગયો હોય? વધી વધીને કૃષ્ણ સામા ચાલ્યા હોય તો સિંહાસનના બે પગથિયા. પણ આજ પહેલો જ એવો મહેમાન હતો કે પરમાત્મા ચાખડી પહેરવા માટે ખોટી નથી અને ગળગળતી દોઢ દીધી. તો એ સુદામાની અંદર કયું તત્વ હતું એ મારે વાત કરવી છે. છે નાની વાત, આ બધાએ અનેક વાર સાંભળી, પણ એની અંદરથી મને એક એક વાત નીકળી એટલે કહું કે સુદામાની અંદર કયું એવું તત્વ હશે કે અખિલ બ્રહ્માંડના માલિકને દોટ દેવી પડે. પહેલી વાત તો એ કે હું યાચક ન બનું. ગોરાણી મારે જવાય નહીં ન્યા. ગોરાણી હું કૃષ્ણ કરતા મોટો છું. હવે મિત્રો સાંભળજો, સાથે ભણ્યા છે કૃષ્ણ અને સુદામા. આ બે એ એ ભણતરની મિત્રતા છે. એની સામે દ્રૌપદ અને ગુરુ દ્રોણની મિત્રતા છે. આ એક મિત્રતામાં સ્વાર્થ પીડ્યો છે અને એક મિત્રતામાં કેવલ ને કેવલ સાથે ભણ્યા એનો ભાવ પીડ્યો છે. દ્રૌપદ એમ કે ગુરુ દ્રોણને કે તમે મારા માટે યજ્ઞ કરો, મારું રાજ મારું પાછું મળે તો એમાંથી અડધું રાજ તમને આપી, આ સ્વાર્થ. અને ઓલે યજ્ઞ કર્યો ને ઓલાને રાજ મળ્યો, પછી તો ગુરુ દ્રોણને ભૂલી ગયો ઓલો. સાહેબ, એટલી ગરીબાઈ આવી ગઈ કે અસ્વસ્થામાં દૂધ માગે તો લોટની અંદર પાણી ભેળવી ધોળું પાણી કરી અને અશ્વત્થામાને આપે. અને પછી અશ્વત્થામાના બા એમ કહે છે ગુરુ દ્રોણને કે તમે જેના માટે યજ્ઞ કર્યો છે, જેણે તમને અડધું રાજ દેવાની વાત કરી હતી, એની પાસે હવે તો જાઓ. અને દ્રૌપદ પાસે જાય છે. આ દ્રૌપદ ઓળખવાનું ભૂલી જાય છે કે ના, હું નથી ઓળખતો. અને દાજ રાખીને ગુરુ દ્રોણ પાછા ફરે અને નારાયણને કરવું છે અને હસ્તિનાપુરના એમ કહેવાય કે રાજ શિક્ષક બને અને અર્જુનને દુર્યોધનને આ બધાને પોતાની પૂરી વિદ્યા આપી. અને પછી આ લોકોએ કીધું કે અમે તમને ગુરુ દક્ષિણામાં શું આપીએ ગુરુજી? ત્યારે પહેલું જ કીધું કે દ્રૌપદને બંધી બનાવીને મારી પાસે લાવો. આ મહાભારતનો પાયો કે વિદવતાએ પોગ્યા પછી પણ બદલા લેવાની ભાવના ન નીકળે ને અહીંયા મહાભારત થાય ભલા માણસ. હે, પણ અહીંયા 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 સુદામો એમ કે હું કૃષ્ણ હારે ભણ્યો છું, કૃષ્ણ મારો નાનો ભાઈ જેવો છે, અખિલ બ્રહ્માંડનો માલિક છે, હું ઓળખું છું, પણ મેં એને મારથી નાનો રાખ્યો, મારે યાચક ન થવાય ગોરાણી. અને ગોરાણીને ખબર હતી કે એની પાસે માગવું ન પડે. તમારા સદગુરુ પાસે તમારે માગવું પડે એનો અર્થ એ જ થયો કે હજી તમે બરોબર ક્યાંક સવો નહીં. આપણો છોકરો દસમા માલે અગિયારમા ધોરણમાં જાય, છોકરાને કહેવું પડે કે પપ્પા દસમાના ચોપડા નહીં, આ વખતે અગિયારમાના લાવજો, કહેવું પડે લાવીએ અગિયારમાનું જ ગોઠવ્યું બધું, પણ દસમું પાસ થાય. ઘણા મારે હારે ભણતા એ હજી ભણે લ્યો. <laughs> હા.